નમસ્કાર મિત્રો. સો મિત્રો, આજનો આ વીડિયો જે કોન્સ્ટેબલના ઉમેદવારો, ભલે તમે પાસ થયા હો, ફેલ થયા હો, ડઝન્ટ મેટર, પર આજે આપણે વાત કરવાની છે કે હાલ જ્યારે ઓપ્ટ આઉટની જે મુહિમ ચાલી રહી છે તેમાં એક ક્લાસીસવાળા, હું નામ સાથે કહીશ કારણ કે એમાં કંઈ ખોટું નથી,
તમે એમાં અમારો વિરોધ કરો છો તો એમાં તમને શું દેખાય છે? તમારો સ્વાર્થ. એમ જે લોકો લાગ્યા છે ને એ બધાને બતાવશે કે અમે લોકો બે બે માં લાગ્યા. સમજણ પડી? અમે લોકોએ બે બે ભરતીઓ પાસ કરી.
તો સુરત પર સુરત શહેરમાં જે Palak IAS જે એકેડેમી છે તેના સંચાલક છે Vaibhav Bhandari સર. હવે મિત્રો, એ કોઈક લાઈવમાં આવે છે, પછી કહે છે ઓપ્ટ આઉટ માટેની જે વાત કરે છે તેમાંથી એનું જે ક્લિપ કાપીને જે ફોરવર્ડ થાય છે તેમાં ક્યાંક વાત થાય છે કે તમે ભીખ માંગો છો ને આ તે. પણ મિત્રો, આજે આપણે એ જ વીડિયો પર એટલા માટે વાત કરવાની છે કે અત્યારે તમે જુઓ છો કે મોટા ભાગના જે મિત્રો છે એ લોકો અત્યારે પોતાની ધૃણા, જે પોતાનો ગુસ્સો છે, પોતાનો જે ક્રોધ છે તે ક્યાંક ને ક્યાંક કોઈ પર્ટિક્યુલર એક એકેડેમી પર કાઢી રહ્યા છે. સી પહેલાં હું તમને ચોખવટ એ કરી દઉં કે હું પલક આઈએસના જે સંચાલક છે હું તેમને પર્સનલી ઓળખતો નથી. બીજી વસ્તુ કે મિત્રો, તેમનાથી મને કોઈ પ્રકારનો લાભ નથી. ત્રીજી વસ્તુ કે જે મારું ઓપિનિયન છે, જે મેં હું જોઈ રહ્યો છું, કારણ કે સી ઓલમોસ્ટ આપણા જે સબસ્ક્રાઈબર છે પચીસ હજાર, એમાંથી જો મારી ગણતરી હોય તો ઓલમોસ્ટ મતલબ નેવુંથી પંચાણું ટકા એવા છે કે જે કોન્સ્ટેબલની તૈયારી કરે છે. તો મિત્રો, ખાસ મને એવું લાગતું હતું કે મારે આ ટોપિક પર ચર્ચા કરવાની જરૂર છે, that's why કે હું આ વીડિયો બનાવી રહ્યો છું. હવે મિત્રો, તમે સિમ્પલ એક દિમાગ એવું દોડાવો કે આખા ગુજરાતમાં ઓલમોસ્ટ જો કોન્સ્ટેબલના જેને કોર્સ લોન્ચ કર્યા હોય અથવા તો કોન્સ્ટેબલ પર ફોકસ કરતા હોય એવા ઓલમોસ્ટ ત્રીસથી ચાલીસ, તો હું ઓછી સંખ્યા તમને આપી રહ્યો છું કે એવા ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ એવા ક્લાસીસ છે, એવા એપ્લિકેશન છે કે જે અત્યારે લોકો તેને ઓળખે છે. હવે અહીં બાજુ પોતાની જાતને તમે એક સવાલ એવું કરો કે શા માટે એ ત્રીસથી પાંત્રીસ ક્લાસીસવાળાનું કયા ક્યાંય નામ નથી ઉડતું, તેની જગ્યાએ એક જ ક્લાસ જે સુરતમાં છે Palak IAS, તે અત્યારે તમે જોશો ટ્વિટર પર, યુટ્યુબ પર full length video, even shorts એટલા બધા ફરતા થયા છે. ઇવન ઘણા બધા ક્લાસીસવાળા છે કે જે ઇન્સ્ટાગ્રામ પર પોતાની સ્ટોરીમાં મૂકે છે, તેમાં નીચે સ્ટુડન્ટનું નામ આપી દે છે. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક આ જે આખું સાકન, આ જે આખું એવું કહેવાય કે જે કાવતરા છે એમાં ક્યાંક તમે ટ્રેપમાં ન ફસાઓ. હું તમને વારંવાર કહું છું કે જે જે Vaibhav Bhandari સર છે તેનાથી આપણને કોઈ મતલબ નથી, આપણે એમના સંપર્કમાં પણ નથી. પણ મિત્રો, ખાસ કે અહીં બાજુ એક વસ્તુ ખબર એ પડે છે કે જો તમે જ્યારે કોઈ વસ્તુ માટે આગળ આવો છો, એમાં સારું થઈ ગયું તો વાહ ભાઈ બધાને મળે છે, અને એમાં જો ક્યાંક એ સાચું કહેતા હોય પણ એ સાચું તમારા હિત વિરુદ્ધમાં હોય તો ક્યાંક ને ક્યાંક તમારા માટે એ વસ્તુ તમને ખોટી લાગતી હોય છે. મિત્રો, અહીં બાજુ તે સાહેબ કેટલા સાચા તેટલા ખોટા એ ડઝન્ટ મેટર, એ તમે પોતે મેચ્યોર, તમે જો કોન્સ્ટેબલની એક્ઝામ આપતા હો તો એક આપણે એવું ગણી શકીએ છીએ કે ભાઈ તમે મેચ્યોર છો, that's why કે તમે આ ફિલ્ડમાં છો. તો મિત્રો, અહીં બાજુ પોતાનું દિમાગ એવું દોડાવો કે જો એ વ્યક્તિ આગળ ન આવ્યો, એમનો મિત્રો મુદ્દો ખરેખર જે તે સમયે એમને જે મુદ્દો ઉપાડ્યો હતો કે ભાઈ જે સિલેબસ બહારનું જે પૂછવામાં આવ્યું છે એ ખરેખર ખોટું જ હતું. ભલે તમે બે પાંચ સાત માર્ક્સ મેળવીને તમારું તમે ક્યાંક તમને લાગતું કે હું એકસો દસ પ્લસ પર છું, એકસો પંદર પ્લસ, ત્યારે આપણે બધા તેમનો વિરોધ કરતા હતા. પર ખાસ મિત્રો તમે વિચારો કે આ કોઈ એવું નથી કે તમે એક ભરતીનું વિચારો છો, પણ જો આ સમયે જો ટેકો ન મળ્યો હોત, જો એમને ટેકો જો મળી ગયો હોત તો મિત્રો ક્યાંક ને ક્યાંક જે આવનારી ભરતી છે તેમાં સેમ પ્રશ્નો આપણે ન બેઠવા પડત. તો આ લોજિક ખાસ વિચારવાની જરૂર છે. મિત્રો, બીજી વસ્તુ કે જે મેં તમને વાત કરી કે આટલા બધા ક્લાસીસવાળા છે, હાલ એ બધા સેફ છે, હાલ એ બધા વિશે કોઈ વાત નથી કરતા, પણ ફક્ત એક ક્લાસીસવાળાને ટાર્ગેટ કરવામાં આવે છે. ક્યાંક હવે ઘણા બધા બુદ્ધિજીવી એવું પણ વિચારશે કે ક્યાંક એ ભાઈ ફેમસ થવા માટે નીકળ્યા હતા એટલે એમને આટલી બધી ધૃણા વ્યક્ત કરવા મતલબ જે મળી રહી છે. પણ મિત્રો, આ સીધી સિમ્પલ સહજ વસ્તુ એવી જ છે કે જ્યારે તમે કોઈ સારી બાબત માટે જ્યારે મુહિમ કરતા હો તો તેમાં બે પક્ષ ઊભા થવાના છે. એકમાં જે તમારું સમર્થન કરશે, અને આપણા ગુજરાતની સિસ્ટમ બહુ જ ખરાબ છે કે સમર્થનમાં ઘણા બધા ઘરે બેસીને સમર્થન કરતા હોય છે, પણ જ્યારે જ્યારે સપોર્ટ બતાવવાની જરૂર હોય ત્યારે સાથે કોઈ નથી હોતું. એની જગ્યાએ વિરોધવાળા વિરોધવાળા પણ ખાસ એવા છે કે જે ફક્ત ઘરે બેસીને એક ચાર બાય ચારના રૂમમાં બેસીને પોતાનો મોબાઈલથી લઈને ફક્ત શેર ને કોમેન્ટ કર્યા ને કરીને છૂટી જતો હોય છે. પણ વાસ્તવમાં જે પરિસ્થિતિ છે, જ્યારે ખરેખર જો તમારે ખરેખર વિરોધ કરવો જ હોય ને તો એના અગેન્સ્ટમાં આવો. અને મેં એમનો એક લાઈવ જો પણ જોયું તો તેમાં એ કહેતા હતા કે ભાઈ જો તમને એવું લાગતું હોય તો તમે મારા વિરુદ્ધમાં એફઆઈઆર કરી દો. મિત્રો, સી કોઈ વ્યક્તિ આટલા મતલબ આટલા જો કંઈક આટલા ઈગો સાથે, આટલા જુસ્સા સાથે, આટલી હિંમત સાથે જો બોલતો હોય ને તો ખાસ મગજમાં રાખજો કે ક્યાંક ને ક્યાંક જો વ્યક્તિ બહુ સાચો હોય ને તો જ આમ તમને ડેરિંગ કરતો હોય છે. ઘણા બધા અત્યારે હશે જે આના આ વીડિયો નીચે લખવાના છે, ઘણું બધું લખવાના છે, પણ ડઝન્ટ મેટર, મને કોઈનાથી લખવાથી ફરક નથી પડતું. જે સાચું છે તે કહેવા મને ફેર નથી પડતો. પણ ખાસ મિત્રો, જે મુજબ આજે એક વ્યક્તિ આગળ આવ્યો તો ઇવન આપણે તમામ જાણીએ છીએ કે જ્યારે પીએસઆઈનું પેપર આવ્યું ત્યારે રજૂઆત કરવા માટે ગયા હતા, સીએમને મળ્યા હતા. મિત્રો, એમાં પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કે એ લોકો તેમાંથી પ્રૂફ માંગતા હતા.
હવે જો આપણે ઘરમાં બેસીને ફક્ત આપણે ટ્વીટ કરતા હોઈએ, આપણે કોઈના વિડીયોમાં કમેન્ટ કરતા હોઈએ, એની જગ્યાએ એ વ્યક્તિએ સાચી જગ્યાએ જઈને રજૂઆત કરે છે, જે આપણા ગુજરાતના માવતર કહેવાય તેને જઈને મળે છે, સીએમને જઈને મળીને રજૂઆત કરે છે. મિત્રો, જો એમાં પણ આપણે જો તેમનાથી પ્રૂફ માંગતા હોઈએ તો તે આપણી મૂર્ખામી કહેવાય. મિત્રો, ઘણા બધા દિવસથી જોઉં છું, આ બધું જોઈને ખરેખર દુઃખ થાય છે કે જે વ્યક્તિ સાચી વસ્તુ માટે બોલતો હોય અને પછી લોકો એની માટે જો પછી નેગેટિવ થોટ આપવાનું શરૂ કરી દેતા, ભલે એ વ્યક્તિને ફરક ના પડતો હોય, પણ તેની સાથે જોડાયેલા તેના ફેમિલી હોય, તેના હિતેચ્છુઓ હોય, તેમના વિદ્યાર્થી હોય, મિત્રો તેમને કેટલું દુઃખ થતું હશે. અહીં આપણે તમામ જાણીએ છીએ કે જે તે સમયે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, મિત્રો વિદ્યાર્થીઓ માટે તેમણે કેટ કેટલું કર્યું આપણે તમામ, ભલે અત્યારે આજે ગમે તે પાર્ટીમાં હોય કે આજે પણ ગમે તે પોસ્ટ પર હોય, ગમે ત્યાં હોય, પણ મિત્રો એ એમનું જે સેક્રિફાઈસ છે, બે હજાર ઓગણીસની જ્યારે સચિવાલયની એક્ઝામ હતી, મિત્રો હું પોતે પણ વડોદરામાંથી અમે ગાંધીનગર ગયા હતા, ઓલમોસ્ટ પંદર સોળ વિદ્યાર્થીઓ, અને ત્યાં રજૂઆત કરી હતી. હું યુવરાજસિંહ જાડેજાને પર્સનલ મળ્યો હતો. તો મિત્રો એવી ઘણી બધી વસ્તુ છે કે આપણને ઘરમાં બેસી લાગતું હોય છે કે આ સાચું આ ખોટું, પણ ખરેખર જે વ્યક્તિ જ્યારે ફિલ્ડમાં આવે છે તેના ઉપર જે મેન્ટલી પ્રેશર હોય, ઇવન આપણા ઘરવાળા આ દરેક વસ્તુમાં આપણને રોકતા જ હોય કે આપણે ખોટી આ બધા વસ્તુમાં નથી પડવું, ખોટે આપણે હેરાન થવાનું છે. આ બધી વસ્તુને સાઈડમાં રાખીને પોતાના પરિવાર, પોતાના વૈકલ્પિક જે પોતાના વિચારો તેના અગેન્સ્ટમાં જઈને એનું મન કહેતું હોય છે એટલે વ્યક્તિ ફિલ્ડમાં આવતો હોય છે. અને આપણે શું કરીએ છીએ? આપણે ફક્ત આપણા ઘરમાં બેસીને એવા વ્યક્તિનો વિરોધ કરતા હોય છીએ, આપણે તેનું મોરલ તોડતા હોઈએ છીએ. તો મિત્રો ખાસ જે લોકો અત્યારે જે અમુક પ્રપોગંડા ચલાવી રહ્યા છે, અમુક જે ઉદ્દેશ્ય સાથે જે વીડિયો બનાવીને ફક્ત એવું છે કે એક તમે ફોર એક્ઝામ્પલ અત્યારે ધારો કે મેં અત્યારે આ લગભગ દસ મિનિટનો વીડિયો બનાવું છું, તો એમાંથી તમે નજીવી દસ પંદર વીસ સેકન્ડની તમે ક્લિપ કાપો છો અને એમાં હું કહેતો હોઉં કંઈક બીજું, એના આગળ એનું જે સારાંશ છે કંઈક બીજું હોય અને વિડીયોમાં કંઈક બોલતો હોઉં બીજું, તમે ફક્ત કટ મૂકો છો, એને ફોરવર્ડ કરો છો. અને આપણા બુદ્ધિજીવીઓ કે જે ફક્ત આટલું જ વિચારે છે, મિત્રો દુનિયા આટલી છે ને આપણે ફક્ત આટલું જ વિચારીએ છીએ ને આપણે આ જ વસ્તુને આપણે હકીકત માની લેતા હોઈએ છીએ. પ્લીઝ તમે થોડા કમ્ફર્ટ ઝોનથી બહાર આવો, જુઓ કે દુનિયા કેટલી વિશાળ છે. અને અહીં બાજુ એક વસ્તુ ખ્યાલ તો એવું આવે જ છે કે જો તમે કંઈક ખોટું થતું હોય, તમે ન બોલો તમે સારા છો, અને જો તમે બોલો, ફોર એક્ઝામ્પલ મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે ત્રીસ ક્લાસીસવાળા કંઈ બોલતા નથી એટલે એ સારા છે, એક ક્લાસીસવાળો આગળ આવે છે, તે બોલવા જાય છે, સારું કરવા જાય છે, તેમાં આજે તેને શું મળ્યું છે?
ઘણા બધા જે કહે છે ફેમસ થવા નીકળ્યો છે આ તે. મિત્રો, જેના બ્લડમાં જો ખોટું સહન કરેલાનું ન હોય ને એ વ્યક્તિ કહેવાનો જ છે, તમે એને સપોર્ટ કરો કે ન કરો. કારણ કે મિત્રો, જે વ્યક્તિનો અભિગમ એવું હોય કે આ વસ્તુ ખોટી થાય છે, એને ગળે રોટલા નથી ઉતરતા, એ વસ્તુ ખાસ મગજમાં રાખજો. તો ક્યાંક એમનું ચરિત્ર મને એવું લાગ્યું, કારણ કે મેં લગભગ એમના છ થી સાત વીડિયો જોયા લાઈવના, એક એક કલાકના વીડિયો છે. મેં જ્યારે ફ્રી હતો ત્યારે એમના વીડિયો જોયા અને એ વીડિયો જોયા પછી આજે આ વીડિયો બનાવી રહ્યો છું. તો મેં વારંવાર તમને કહું છું કે આ કોઈ એવું નથી કે હું તેમના હિતેચ્છુ તરીકે તમારી સામે આવ્યો છું, કાં તો ક્યાંક તેમને મને કીધું છે વીડિયો, હું એમને ઓળખતો જ નથી. પર ખાસ કે જે તેમની વાતો છે, તેમને જે મિત્રો જે ટ્રિબ્યુનલની જે વાત કરી છે મિત્રો, તેમના તમે વિચાર તો જુઓ. આપણે દર ભર તમે જુઓ છો સરકાર અત્યારે જે કંઈક ભરતી થાય છે, દરેક ભરતીમાં એક્ઝામ પતે એટલે એક ને એક જ વસ્તુ કે ઓપ્ટ આઉટ કરાવો, પિટિશન કરો, આ વસ્તુ ખોટી છે. જીપીએસસી જેવી બોડીમાં પણ ભૂલો થાય છે. તો મિત્રો, અહીં બાજુ ડાયરેક્ટ આપણે ગજવાના પૈસા ખર્ચીને તમે કોર્ટમાં જાઓ તો બેટર જો એનું ટ્રિબ્યુનલ બની જતું હોય તો ત્યાં બાજુ તમે રજૂઆત કરો, તમે એમાં એ સાહેબને તમે વિચાર તો જુઓ. મિત્રો, ખરેખર એ બધી વસ્તુથી હું ઇન્સ્પાયર થયો છું, that's why કે આ હું આ વીડિયો બનાવી રહ્યો છું. બાકી જે બુદ્ધિજીવીઓ છે પોતાનું બુદ્ધિ પોતાની તરફ જ રાખજો. બાકી જો કોઈ વિદ્યાર્થી મિત્રોમાં અવેરનેસ થઈ શકતું હોય, that's why કે હું આ વીડિયો બનાવી રહ્યો છું. આ કોઈ પ્રકારનું પ્રમોશન નથી કે હું તેમના સારા માટે તમને લગાડવા માટે કહેવા માટે આવ્યો હોઉં. પણ મેં ઘણી બધી જોયું, ટ્વિટર પર જોયું, ઇન્સ્ટાગ્રામ પર જોયું, યુટ્યુબ પર જોયું અને ઘણા બધા જે સાહેબોના જે સ્ટોરી પર મેં જોયું હતું કે ભીખ માંગવાની જે વાત લખી હતી ને આ બધી વસ્તુ. સો મિત્રો, ખાસ જે આ વસ્તુને સમજી શક્યા હશે તેને વંદન છે. બાકી જે લોકો જે લોકો પહેલાંથી જે લોકો એકદમ કહેવાય કે રિજિડ જે લઈને બેઠા છે, જડત્વ પોતાનામાં જે લઈને બેઠા છે કે નહીં ભાઈ આવું જ સત્ય છે, તો તેને કોઈ ચેન્જ નથી કરી શકતું. બાકી જે હકીકત છે, જે સાચું છે, એ વાત કહેવાની મેં તમને પ્રયાસ કર્યો. તો મિત્રો, ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.